કેમ છો બાળ મિત્રો? ધોરણ 6 પાઠ 13મો સાગરકાંઠાના પ્રવાસ. તો આ સાગરકાંઠાનો પ્રવાસમાં ભાગ 1 અને 2 આપણે જોઈ ગયા. આજે ભાગ ત્રીજો ભાષા સજ્જતા છે, તેમાં છે ક્રિયાપદ. તો બાળ મિત્રો, હવે તમે ચોપડીમાં ધ્યાન આપો કે પહેલું વાક્ય છે ઘંટ વાગતા ચર્ચા અટકી. તો આ પહેલા વાક્યમાં ચર્ચા અટકી એવી એક ઘટના બની છે, બરાબર? તેની વાત કરવામાં આવેલી છે. એટલે કે ચર્ચા શરૂ થાય કે ચાલે અને જેમ એ ઘટના થાય છે શરૂ થવાની ને ચાલવાની, તેમ અટકવાની પણ એક ઘટના છે, જે એની જાતે જ સહજ રીતે અથવા તો કોઈ કુદરતી સંજોગો અનુસાર તે અટકે છે, જેને આપણે પ્રક્રિયા કહેવામાં આવે છે. બીજું વાક્ય છે કે સોમનાથે એમની ડાયરી ખોલી, બરાબર છે? તો આ બીજા વાક્યની અંદર શું છે કે સોમનાથની કોઈ ક્રિયાની વાત કરી છે, એટલે કે સોમનાથે જે પ્રવૃત્તિ કરી ડાયરી ખોલવાની એ ઈરાદાપૂર્વક કે સ્વતંત્ર ઈચ્છાથી કરી છે, તેથી ખોલવું એ ક્રિયા કહેવાય છે, બરાબર છે? એટલે કે પહેલા વાક્યમાં અટકવું એ પ્રક્રિયા જે કુદરતી સંજોગોમાં થાય છે, જ્યારે બીજું ક્રિયા એ ખોલવું તે સ્વતંત્ર ઈચ્છાથી થાય છે, એટલે તે ક્રિયા કહેવાય છે. જ્યારે ત્રીજું વાક્ય છે કે માધવપુર એ સૌરાષ્ટ્રના સાગરકાંઠાનું વૃંદાવન છે, તો આ ત્રીજા વાક્યમાં માધવપુર એ એક સ્થિતિનું વર્ણન કરવામાં આવે છે અને વાક્યમાં છે એ ક્રિયાપદ છે જે સ્થિતિનું વર્ણન કરે છે. અહીં આ બાબતોનું ધ્યાન યાદ રાખવું જરૂરી છે. હવે સામાન્ય રીતે વાક્યમાં ઓછામાં ઓછા એક નામપદ અને એક ક્રિયાપદ તો હોય જ છે. બીજું છે આ ધ્યાન રાખવાની બાબત કે વાક્યની રચના કરતી વખતે નામપદ હંમેશા પહેલાં આવે અને ક્રિયાપદ હંમેશા અંતમાં આવે છે. અને આ ક્રિયાપદ નામ તરીકે આવેલી કોઈ વ્યક્તિ, કોઈ પદાર્થ વગેરે કઈ સ્થિતિમાં છે તે પણ દર્શાવે છે. ત્રીજું એક ધ્યાન દોરવા બાબત શું છે કે નામ જો સ્થિર સ્થિતિમાં છે એમ સૂચવાય, જો નામ એ સ્થિર સ્થિતિમાં છે એમ સૂચવવામાં આવ્યું હોય તો તેને સ્થિતિવાચક કહેવામાં આવે છે. એટલે કે નામની હલનચલનની પરિસ્થિતિ સૂચવતી હોય અને તે હલનચલન માટે નામ દ્વારા સૂચવાયેલી કોઈ વ્યક્તિ કે કોઈ પદાર્થ વગેરે જો ઈરાદાપૂર્વક જવાબદાર ન હોય તો તેને આપણે પ્રક્રિયા કહીએ છીએ. પણ આ હલનચલન સાથે જોડાયેલી વ્યક્તિ કે પદાર્થ જો ઈરાદાપૂર્વક કે સ્વતંત્ર ઈચ્છાથી કરી હોય તો તેને આપણે ક્રિયા કહીએ છીએ. દાખલા તરીકે સોમનાથ એમની ડાયરી ખોલી, તો સોમનાથ એ શિક્ષક, એના મગજમાં એટલે સોમનાથ અને ડાયરી આ બે વસ્તુ આપણા મગજમાં આવે છે. એટલે સોમનાથ એક શિક્ષક અને ડાયરી ખોલી રહ્યા છે એવું ચિત્ર આપણા મગજમાં દેખાય છે. એટલે આ કોઈ ઈરાદાપૂર્વક કર્યું હોય એમ કહેવાય છે. હવે આ એક સાદા વાક્યમાં કોઈ એક ઘટના, ક્રિયા કે સ્થિતિ હોય છે, તેમાં એની સાથે વ્યક્તિ કે પદાર્થો પણ વધુ હોઈ શકે છે. એટલે આપણે એમ કહીએ કે નામ કે ક્રિયા, હવે એની અંદર ઘટના વધારે હોય તો વ્યક્તિ કે પદાર્થ ઘણા હોઈ શકે છે. હવે દાખલા તરીકે જો રમવાની ક્રિયા થતી હોય તો રમનાર વ્યક્તિ હોય, રમવાનો પદાર્થ હોય કે રમવાની જગ્યા પણ હોઈ શકે છે. એટલે કે વાક્યની રચનામાં મુખ્ય બે ઘટકો તો હોય જ, પણ પરિસ્થિતિ પ્રમાણે બીજા પણ આવી શકે છે. હવે નામપદ એટલે કે જે વ્યક્તિ કે પદાર્થ બતાવે અને તે હંમેશા ક્રિયાની પહેલાં જ ગોઠવાય. જ્યારે ક્રિયાપદ એ શું છે? ઘટના કે સ્થિતિ બતાવે છે અને તે વાક્યના અંતે હોય છે. આમાં આ ત્રણ વાક્યોમાં આ પદો છે કયા કયા? ઘંટ, સોમનાથ, ડાયરી, માધવપુર, સૌરાષ્ટ્ર અને વૃંદાવન એ નામપદ છે. જ્યારે ક્રિયાપદ કયા કયા છે? અટકવું, ખોલવું અને છે, આ એના ક્રિયાપદ છે. સમજી ગયા? એટલે આ આપણે હવે જોયું. હવે બીજી એક વાત તમને થઈ ગઈ છે કે આપણે આગળ જોયું હતું, પેલો એક પ્રશ્ન હતો, ખબર છે ને, કે તમારા જિલ્લામાં કઈ કઈ વસ્તુ જોવાલાયક છે. તો એને માટે હું તમને સામાન્ય વાત કરું તો આપણા વલસાડ જિલ્લાની અંદર એક મુખ્ય વિશેષતા શું છે કે વલસાડ એક જ જિલ્લા સાથે સંકળાયેલો છે ને તે છે નવસારી, એની સરહદ બતાવે છે. અને બીજી બાજુ શું છે? બધે દરિયો છે. બીજું એક છે, એટલે કે શું કહેવાય છે કે ઉત્તરે નવસારી છે, પૂર્વ અને પશ્ચિમમાં મહારાષ્ટ્ર છે અને પૂર્વ અને દક્ષિણમાં અને પશ્ચિમમાં અરબ સાગર છે. બરાબર? પછી બીજી વિશેષતા શું છે કે અહીં સૌથી શહેરી પુરુષ સાક્ષર છે અને સ્ત્રી સાક્ષર ધરાવતો આ જિલ્લો છે. અહીંયા ચીકુ અને હાફૂસના ફળો જોવા મળે છે. રંગ રસાયણ માટે અતુલ થર્મોપોલિન જિલ્લો તરીકે ઓળખાય છે અને સૌથી વધુ વરસાદ અહીંયા કપરાડા તાલુકામાં પડે છે અને ગુજરાતનું ચેરાપુંજી પણ કહેવામાં આવે છે. વાપીનું ઔદ્યોગિક વસાહતનો વિકાસ અહીંયા થયેલો છે. આઠમું રેલવે સુરક્ષા આરપીએફની તાલીમ કેન્દ્ર અહીંયા આવેલું છે. મોરારજી દેસાઈનો જન્મ, જે આપણા પ્રથમ ગુજરાતી વડાપ્રધાન હતા.
ચોથું 10મું છે સૌ પ્રથમ તિઘરા એ આપણું જાણીતું વાઈફાઈ સેન્ટર છે, બરાબર. પછી છે દાંડી કૂચ ધરાસણાનો સત્યાગ્રહ વલસાડમાં પણ થયો હતો. 12મું ગુજરાતમાં છેલ્લા સ્ટેશન તરીકે ઉમરગામ અને છેલ્લી ચેકપોસ્ટ ભિલાડ એ વલસાડમાં છે ગુજરાતની. દક્ષિણ ગુજરાતમાં બગીચા તરીકે ઓળખાય છે, બરાબર. એટલે આ એક તમને વિશેષતા માટે કહી રાખ્યું છે જે તમારે નોંધ લેવાની. એટલે બાળમિત્રો, અહીંયા આપણો વ્યાકરણ વિભાગ પણ પૂરો થાય છે. તમને ખ્યાલ આવી જ ગયો હશે. વ્યાકરણમાં બીજું કશું જ નથી, નામપદ અને ક્રિયાપદ. નામપદ એ આપણને વ્યક્તિ કે પદાર્થ બતાવે છે અને તે ક્રિયાપદની પહેલાં ગોઠવાય છે, જ્યારે ક્રિયાપદ એ આપણને ઘટના અને સ્થિતિ બતાવે છે જે વાક્યને અંતે ગોઠવાય છે. આટલું તમારે ખાસ ધ્યાન રાખવાની બાબત છે. અહીંયા આપણું ભાષા સજ્જતા વ્યાકરણ વિભાગ પૂરો થાય છે. Good bye.